ગુજરાતમાં ચૂંટણી કમિશન દ્વારા SIRની કામગીરી ચાલી રહી છે. તમે બધા જ જાણતા હશો. તેમાં શું કરવાનું છે તે દરેક માહિતી હું આપું છું. ધ્યાનથી વિડીયોને જોજો અને વિડીયોને સ્કીપ કરતા નહીં. સૌ પ્રથમ તો એ સમજીએ કે SIR શું છે. તો SIR એ કોઈનું નામ કાઢવા માટે નથી, પરંતુ ચાલુ મતદારોનું વેરિફિકેશન કરી ખોટા મતદારો દૂર કરવાનું કાર્ય છે. કોઈએ કોઈ ડર રાખવાની જરૂર નથી. એટલે દરેક મતદાર મિત્રો દેશભક્તિ બતાવીને BLO સાહેબને મદદ કરજો. ભારત દેશના દરેક નાગરિકની ફરજ છે કે આ મતદાર યાદી ભૂલરહિત અને તંદુરસ્ત બને. હવે દરેક BLO સાહેબ તમને એક ફોર્મ આપે. એ ફોર્મ નિયમ મુજબ મતદારે ભરવાનું હોય છે. જો મતદાર જાતે ના ભરી શકે તો તે ઘરના કોઈ સભ્ય અથવા ગામના કોઈ ભણેલ વ્યક્તિ પાસે ભરાવી શકે છે. ફોર્મ કેવી રીતે ભરવું તેની દરેક માહિતી હું આપું એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. માહિતી ગુજરાતી ભાષામાં જ ભરવી અને આંકડાકીય માહિતી અંગ્રેજી આંકડામાં ભરવી. સૌપ્રથમ ફોર્મની હેડલાઇન જુઓ. ગણતરી ફોર્મના હેડિંગ નીચે BLO સાહેબનું નામ અને નંબર આપેલ છે. તમને ફોર્મ ભરવાની તકલીફ પડતી હોય તો તેમનો કોન્ટેક્ટ કરવો. પછી તમારી માહિતી આપેલી છે તે ધ્યાનથી જુઓ, તમારી છે કે બીજા કોઈની. બીજાની હોય તો ફોર્મ ભરવું નહીં, તેમજ ફોટો પણ ચેક કરશો. આ કોડને સ્કેન કરવો નહીં, તે ઓફિસના ઉપયોગ માટે છે. સૌપ્રથમ જન્મ તારીખ લખવી. જન્મ તારીખ ચૂંટણી કાર્ડમાં હોય તો એ લખવી અથવા જન્મનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યા પ્રમાણપત્ર મુજબ જન્મ તારીખ લખવી. ખાસ ધ્યાન રાખો કે જન્મ તારીખમાં ભૂલ હોય તો અહીં લખવાથી કોઈ ભૂલ સુધારવામાં આવશે નહીં. આ એક ગણતરી ફોર્મ છે. આધાર કાર્ડ નંબર લખવો. વૈકલ્પિક છે પણ હોય તો લખો, જેના લીધે તમારા ચૂંટણી કાર્ડને આધાર સાથે જોડવામાં આવે. મોબાઈલ નંબર ફરજિયાત લખવો. તમારો મોબાઈલ ન હોય તો તમારા ઘરના અન્ય સભ્યનો નંબર લખી દેવો, જેથી ફોર્મમાં કોઈ ભૂલ હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકાય. પિતા કે વાલીનું નામ લખો. અહીં પિતા તો તમે સમજી ગયા હશો, પરંતુ ઘણાને પિતા ન પણ હોય. કેટલાક સંજોગોમાં વાલી હોય, કોઈ મતદાર દત્તક ગયા હોય, પાલક પોષક પિતા હોય, મતદાર ઘર જમાઈ ગયા હોય તો સસરા તેના વાલી કહેવાય. છૂટાછેડાવાળીમાં પણ મતદારની વાલી હોઈ શકે. પિતા કે વાલીનો મતદાર ઓળખ નંબર. અહીં પિતા કે વાલીનો એપિક નંબર લખવો. માતાનું નામ ફરજિયાત લખવું. માતાનો મતદાર ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો લખવો. જીવનસાથીનું નામ. તેમાં જેના લગ્ન થઈ ગયેલ હોય તેવા પતિએ તેની પત્નીનું અને પત્નીએ પતિનું નામ લખવું. જેના લગ્ન થયા નથી તેમને ડેશ કરવું. પછીના ખાનામાં જો જીવનસાથીનું નામ લખો છો તો તેનો એપિક નંબર લખો. જેના લગ્ન થયા નથી તેમને ડેશ કરવું. ઉપરની માહિતી કમ્પ્લીટ થઈ જાય પછી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર જઈને તમારી માહિતી નાખીને ચેક કરવું કે તમે કઈ કેટેગરીમાં છો.
આ વેબસાઇટમાં તમારી જન્મ તારીખ નાખો. તમારા માતા અથવા પિતા અથવા બંનેનું નામ 2002ની યાદીમાં છે તે પસંદ કરો અને કેટેગરી ચેક કરો. પછી આ વેબસાઇટમાં નીચે જોવો, તમારી કેટેગરી પણ બતાવશે અને તમારે કયા ડોક્યુમેન્ટ આપવાના છે તે પણ લખીને આવશે. જો તમે એ કેટેગરીમાં હો તો આ કોષ્ટક ભરવું. જો તમે એ કેટેગરીમાં નથી તો આ કોષ્ટક ભરવું. જો તમે એ કેટેગરીમાં હો તો આ ખાનું ભરવામાં સૌપ્રથમ મતદારનું નામમાં તમારું આખું નામ લખવું. મતદાર ઓળખ નંબર, આમાં 2002ની યાદીનો ઓળખ નંબર હોય તો તે લખો. લગભગ મતદારો જોડે જૂનુંની કાર્ડ હશે નહીં, તો ત્યાં નંબર લખવાની જરૂર નથી. સંબંધીનું નામ, આમાં તમારા વાલી જે હોય તેમનું નામ લખો. મોટા ભાગે પિતા અથવા પતિનું નામ આવશે. અમુક સંજોગોમાં વાલીનું નામ આવશે. વાલીની ચોખવટ મેં વિડીયોમાં આગળ કરી, તેનું ધ્યાન રાખવું. સંબંધ, આમાં ઉપરના ખાનામાં જેનું નામ લખ્યું છે તે તમારે શું સંબંધિત થાય છે તે લખવું. જિલ્લો, રાજ્ય, વિધાનસભાના મતવિભાગનું નામ, આ ત્રણ ખાનામાં તમે 2012માં જે જિલ્લા, રાજ્ય અને વિધાનસભા મતવિભાગમાં હતા તેનું નામ લખવું. વિધાનસભા મતવિભાગનો નંબર, 2012ની યાદી પર આપેલ વિધાનસભા મતવિભાગ લખવો, જૈસે દાંતા 152 ભાગ નંબર. તમે જે ગામ કે શહેરમાં રહેતા હોય તે ભાગનો નંબર. અનુક્રમ નંબર, અહીં 2012ની યાદી પર જો તમે BCDF કેટેગરીમાં આવો છો તો આ માહિતી ભરવી. અહીં તમને જેના સાથે જોડાવા આવ્યા છે તેની વિગત ભરવી. પિતા, માતા અને દાદા દાદીની વિગત આવી શકે છે. તો મિત્રો, તમે જોયું કે SIRમાં બધી માહિતી ભરવી કેટલી સરળ છે. જો તમે આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરીને પૂછો. મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.